સમાચાર જામનગરથી મળી રહ્યા છે, જ્યાં વધુ એક ભાજપ નેતાએ નારાજગી દર્શાવી છે. એક બાદ એક ભાજપનું આંતરિક વિખવાદ સપાટી પર આવી રહ્યું છે, ત્યારે જામનગરમાં વધુ એક ભાજપ નેતાએ નારાજગી દર્શાવી છે. ધ્રોલ તાલુકાના ખેડૂતોના પ્રશ્ને ભાજપના મહિલા નેતા નારાજ હોવાની વિગતો છે. ધ્રોલ તાલુકા પંચાયતના સદસ્ય અને પૂર્વ કારોબારી ચેરમેનનો પત્ર સામે આવ્યો છે. વસંતબેન તરાવિયાએ પત્ર લખીને પોતાનો આક્રોશ ઠાલવ્યો છે.
આથી જણાવવાનું છે કે મને મળેલ ખેડૂતની રજૂઆત અન્વયે જણાવવાનું છે કે હાલમાં 2024-25ના વર્ષના કપાસના નુકસાનનું વળતર ચૂકવવા સરકારે જાહેરાત કરેલ છે, જેનું કોઈ કામકાજ આજની તારીખ સુધી થયું નથી. ખેડૂતો હેરાન થાય છે. સત્વરે પોર્ટલ ખોલી દરેક ખેડૂતની વળતર ચૂકવવા મારી માંગણી છે.
મારા મિસિસ તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન હતા અને હાલ તાલુકા પંચાયતના સભ્ય છે. અમને મળેલ ખેડૂતોની રજૂઆત અન્વયે હાલ આપણા સમગ્ર તાલુકામાં યુરિયા ખાતરની અછત ઊભી થઈ છે, તેમજ ખેડૂતોને 2024-25ના વર્ષનો કપાસના પાકની સહાય ચૂકવવાની સરકારે જે જાહેરાત કરેલ છે, તેમાં જે ખેડૂતોએ હકીકતમાં કપાસ વાવેલો હોય એના સાતબારમાં પણ મગફળીનું વાવેતર લખાઈને આવતા એવા ખેડૂતોને કપાસના સહાયથી વંચિત રાખવામાં આવે છે.
આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નથુ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નથુ.
વધુ એક ભાજપના નેતાની ભાજપ પ્રત્યે, સરકાર પ્રત્યે નારાજગી સામે આવી છે અને આ નારાજગી વધુ એક વખત ખેડૂતોના મુદ્દે જ છે, કારણ કે જે રીતના ધ્રોલ તાલુકાના જે તાલુકા પંચાયતના સદસ્ય છે વસંતબેન તરાવિયા છે, તેના દ્વારા એક જે પત્ર લખવામાં આવ્યો છે, જે પત્ર હાલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને આ પત્રમાં સ્પષ્ટ જણાવાયું છે કે તેઓને જે ખેડૂતોની જે ઓક્ટોબર 2024ની જે રાહત પેકેજ હતું, જેમાં ખેડૂતો જે બાકી રહી ગયા થયા વગરના, એના માટેની જે હાલ યોજના, જે નવા ફોર્મ વિતરણ ચાલુ કરવામાં આવ્યા છે, ફોર્મ ભરાવાના ચાલુ કરવામાં આવ્યા છે. 14 તારીખથી જે કૃષિ પોર્ટલમાં જેની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આજની તારીખ સુધી એક પણ ફોર્મ ભરાયું નથી, કારણ કે જે રીતના પોર્ટલ જ ખુલ્યું નથી તો ફોર્મ સાને ભરાય, જેને લઈને તેઓ નારાજ છે અને કૃષિલક્ષી જે વિષય છે જેને લઈને તેઓ નારાજ છે. અને હાલ પણ તેઓ કહી રહ્યા છે કે જો કદાચ જો પોર્ટલ ખુલ્લું નહીં મૂકવામાં આવે તો તારીખ વધારવામાં આવે, અન્યથા ખેડૂતોને ન્યાય નહીં મળે. એ જ રીતના તાલુકા પંચાયતના અન્ય જે સદસ્ય છે એની પણ નારાજગી પખવાડિયા પૂર્વે સામે આવી હતી. એ જ એક એ ધારાસભ્ય, એ જે તાલુકા પંચાયતના સદસ્ય હતા એની નારાજગી રસ્તાઓને લઈને હતી. આમ જો જોવા જઈએ તો કૃષિ મંત્રીના ગઢમાંથી ભાજપના જે એક એક નેતાઓ છે જેની નારાજગી હવે સામે આવવા લાગી છે. જી વિકાસ.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.